જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે હજુ ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે દિવસ દરમિયાન કયા કયા વિસ્તારની અંદર અતિભારે વરસાદ નોંધાશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે જ ગુજરાતના અન્ય ભાગોની અંદર વરસાદી માહોલ કેવો જોવા મળશે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાત ઉપર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાતની અંદર ગઈકાલના રોજથી અતિભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. આજે હજી દિવસ દરમિયાન એટલે કે ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે પણ ગઈકાલની જેમ સૌરાષ્ટ્રના ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર મુશળધાર વરસાદ દિવસ દરમિયાન જોવા મળી શકે છે. અત્યારે વહેલી સવારની અપડેટ વાત કરીએ તો રાત્રિ દરમિયાન પણ મોટાભાગના વિસ્તારની અંદર અતિભારે વરસાદ નોંધાયો હતો. આજે વહેલી સવારની અપડેટની અંદર દ્વારકાને આજે વરસાદ ધમરોળે તેવી સંભાવના છે. દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, ભાનવડ, શિશલી, લાલપુર, જામનગર તેમજ ગીર સોમનાથના ભાગો, પોરબંદર, કુતિયાણા, ભાનવડ એ વિસ્તાર, ઉપલેટા, જુનાગઢ, કેશોદ, માંગરોળ, કોડીનાર કદાચ એ તમામ ભાગો, ગોંડલ, જેતપુર, જસદણ આજુબાજુ, કાલાવડ છે, રાજકોટના મોટાભાગના ભાગો, જામનગરના પણ જામખંભાળિયા, જામકંડોરણા એ તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આજે પણ વહેલી સવારે જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોની અંદર છૂટાછવાયા રેડારૂપી વરસાદી માહોલ જોવા મળી શકે છે. બપોર બાદ ફરીવાર ગઈકાલની જેમ વરસાદનું જોર ખૂબ જ મોટા પ્રમાણમાં વધે તેવી સંભાવના છે. જેમની અંદર બપોર બાદની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદનું જોર યથાવત જોવા મળશે, જેમાં દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આ પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયા છે. આ તમામ ભાગોની અંદર હજી ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. એ સિવાય વાત કરીએ તો ભાવનગર, અમરેલી, બોટાદ એ ભાગોની અંદર હળવા મધ્યમ તો કોઈક જગ્યાએ અમરેલીના ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. સુરેન્દ્રનગર અને મોરબીમાં છૂટાછવાયા રેડારૂપી વરસાદ નોંધાઈ શકે છે. કચ્છના ખાસ કરીને આજે દરિયાકાંઠાના વિસ્તાર માંડવી, મુન્દ્રા, લખપત, ભુજ આજુબાજુ, ગાંધીધામ અને લખપત જેવા ભાગોની અંદર ભારે વરસાદ વરસી શકે છે. આ સિવાય દક્ષિણની અંદર બપોર બાદ વલસાડ, વાપી, કપરાડા, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, સુરત અને નર્મદા સુધીના ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદ નોંધાશે. મધ્ય પૂર્વ વિસ્તારની અંદર આજે વરસાદની તીવ્રતામાં ધીરે ધીરે વધારો થતો જોવા મળી શકે છે. વડોદરા, દાહોદ, ગોધરા, અમદાવાદ, ખેડા, ગાંધીનગર જેવા ભાગોની અંદર આજે વરસાદની માત્રા વધે તેવું અનુમાન રહેલું છે. હળવા મધ્યમ આજે પણ વરસાદી ઝાપટ માહોલ જોવા મળશે. ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં છૂટાછવાયા વિસ્તારની અંદર રેડા તેમજ ઝાપટારૂપી વરસાદ આજે દિવસ દરમિયાન જોવા મળી શકે છે. હજુ ગુજરાતમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આગામી એવી એકવીસ તારીખથી વરસાદનું જોર પકડે તેવી સંભાવના છે. મધ્ય પૂર્વ ગુજરાતની અંદર આજથી વરસાદની માત્રામાં વધારો થઈ શકે છે. તેમજ વરસાદના બીજા રાઉન્ડની વાત કરવામાં આવે તો આગામી એકવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવી સંભાવના છે, કારણ કે આપણે જણાવ્યું હતું કે ઓગણીસ વીસ તારીખ દરમિયાન એક બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, તે ડિપ્રેશનમાં ફેરવાઈને આગળ વધી રહી છે, જેના કારણે આની અસર ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળશે. એટલે કે વરસાદનો રાઉન્ડ નવો રાઉન્ડ એકવીસ તારીખથી જોવા મળે તેવું અનુમાન છે અને પચીસ તારીખ સુધી સારામાં સારો વરસાદ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. આ સિસ્ટમની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની તીવ્રતા ઓછી જોવા મળે તેવું અનુમાન રહેલું છે, પરંતુ એ સિસ્ટમ ગુજરાત નજીક આવશે એટલે તમામ અપડેટ આપતા રહીશું. ખાસ તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન ગુજરાતનું જોર વધતું જોવા મળે છે, એટલે કે વધારે જોવા મળે સૌરાષ્ટ્રની અંદર તેવી સંભાવના હજી જોવા મળી રહી છે, કારણ કે સૌરાષ્ટ્ર ઉપર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે એના માટે. એટલે ખાસ કરીને આપણે જિલ્લા જણાવ્યા કે જુનાગઢ, જામનગર, રાજકોટ, પોરબંદર, જામનગરની અંદર તેમજ દ્વારકાની અંદર ભારેથી ભારે દિવસ દરમિયાન હજુ વરસાદ નોંધાય તેવું અનુમાન રહેલું છે. ગઈકાલના રોજમાં ઉપલેટા, ધોરાજી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, કુતિયાણા, માણાવદર, જામખંભાળિયા, કલ્યાણપુર, લાલપુર તેમજ કાલાવડ, જામજોધપુર, જામનગર સહિતના ભાગોની અંદર મુશળધાર વરસાદ વરસ્યો હતો. અમુક વિસ્તારની અંદર વીસથી લઈને બાવીસ ઇંચ સુધીનો પોરબંદર જિલ્લામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અત્યારે નદીઓ ગાંડીતુર બની છે, સાથે જ ખેતરો પણ નદી જેવા બની ગયા છે અને વહેતા થઈ ગયા છે. એટલે કે મુશળધાર વરસાદ આ બે દિવસ દરમિયાન તેમજ સોળ તારીખ દરમિયાન અને આ ગઈકાલના રોજમાં ઓગણીસ તારીખ દરમિયાન તેમજ અઢાર તારીખ દરમિયાન વરસાદ નોંધાયો હતો. ગુજરાતની અંદર હજુ દિવસ દરમિયાન વરસાદનું જોર રહી શકે છે, ત્યારબાદ થોડું ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે સિસ્ટમ આગળ જવાને કારણે. તો મિત્રો, આ અત્યાર સુધીની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.